ગુજરાતમાં ગાયબ થઈ ઠંડી. સુરતમાં ચોત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે રાજ્યમાં તાપમાનનો પારો ઉંચકાયો. ગુજરાતમાં નવેમ્બરના અંતિમ અઠવાડિયામાં તાપમાનનો પારો ઘટવાને બદલે વધી રહ્યો છે. રાજ્યના અનેક શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો સ્થિર રહ્યો છે, એટલે કે ઠંડીમાં વધારો જોવા મળ્યો નથી, જ્યારે મહત્તમ તાપમાનનો પારો વધી રહ્યો છે, જેના કારણે વહેલી સવારના અને મોડી રાતના સમયમાં ઠારના અનુભવ બાદ કરતા દિવસે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના ન્યૂનતમ તાપમાનના આંકડા પર નજર કરીએ તો સૌથી નીચું તાપમાન કચ્છના નલિયામાં નોંધાયું હતું. નલિયામાં ન્યૂનતમ તાપમાનનો પારો અગિયાર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ સુધી નોંધાયો હતો, જ્યારે ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ, અમરેલીમાં પંદર ડિગ્રી સેલ્સિયસ, ભુજમાં પંદર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ, રાજકોટ અને પોરબંદરમાં સોળ ડિગ્રી સેલ્સિયસ, જામનગરમાં ન્યૂનતમ તાપમાન સોળ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ, ડીસામાં સત્તર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ, કંડલામાં સત્તર પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે દ્વારકામાં અઢાર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ, દાહોદમાં ઓગણીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ, અમદાવાદ અને વડોદરામાં વીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ અને સુરતમાં એકવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. મહત્તમ તાપમાનની શ્રેણીમાં સુરત ચોત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ સાથે ટોપ ઉપર રહ્યું હતું. ત્યારબાદ રાજકોટમાં તેત્રીસ પોઈન્ટ એક ડિગ્રી સેલ્સિયસ, વડોદરામાં તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ, પોરબંદરની અંદર બત્રીસ ડિગ્રી સેલ્સિયસ, અમરેલીમાં એકત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ, કંડલામાં એકત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ, ભાવનગર અને અમદાવાદમાં એકત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ, ડીસામાં એકત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ, ગાંધીનગરમાં એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ, દ્વારકામાં ત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ, ભુજમાં ત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ, નલિયામાં ઓગણત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ અને ઓખામાં અઠ્ઠાવીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું.